નિયતિ, તું નીચે આવતી રે, ખાવી હોય તો કેક.
નિયતિ સાયકલ ઉપર.
નિયતિ, કાપા દે કેક. પછી નિયતિ.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. Welcome back to my channel. કેમ છો બધા, મજામાં? I hope તમે બધા મજામાં હશો. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે બાર વાગી રહ્યા છે અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયાથી કરીશું. તો આજે નવીનમાં છે, આજે નિયતિબાની સાયકલ લેવા માટે ગયા છે. મમ્મી પપ્પાને આવ્યા હતા અને નીવ, લકીરાજ અને એના પપ્પા ત્રણો સાયકલ લેવા ગયા છે. અને અહીંયા હું બનાવી રહી છું રસોઈ. ડુંગળી બટેકાનું શાક બને છે અને અહીંયા મગની દાળ. તો બધા ગયા છે એટલે ઘરમાં એકલું એકલું લાગે છે, કોઈ છે નહીં એટલે. તો અહીંયા યસુ લઈને આવ્યો છે શેરડીનો રસ. તો અમારી બદરખાનો રસ બહુ પ્રખ્યાત છે. Thank you. તો બદરખાનો શેરડીનો રસ બહુ જ પ્રખ્યાત માનવામાં આવે છે. પહેલાં બદરખામાં શેરડી બહુ થતી હતી એટલે બદરખામાં શેરડીના રસને બહુ પ્રખ્યાત માનવામાં આવે છે અને દસ રૂપિયાનો એક લોટો હોય છે. તો રસ મંગાવ્યો છે. આજે મારી જે બેન છે, મારા ફોઈની દીકરી, એના નણંદના લગ્ન છે બે દિવસ પછી. તો અહીંયા સાફો એવું બધા અમારે બદરખા ગામની બાજુમાં કાવીઠા કરીને ગામ છે, ત્યાં આગળ આજે સાફો બંધાવવા માટે આવ્યા છે. તો ત્યારે આવે છે મહેમાન, એટલા માટે રસ એવું મંગાવ્યું છે. તો કોલ મારા જે દિયર છે, માસીજીના દીકરા, એમને જ કોલ કર્યો છે, તો એમના કોલેથી રસ મંગાવ્યો છે. શું લાવ્યો નિયતિ?
ના લાગે.
આ બાજુ લાય.
પેલો સોલાર બોલાર બધું નીચે જતા.
મારો દીકરો સાયકલ લાવ્યો, બોલો જોરથી. આ બાજુ બોલો જોરથી.
ગાડી, સાયકલ.
અલ્યા, રિશિતાની ગાડી, નિયતિની સાયકલ. આમ જો એ.
સાયકલમાં બી આવી હેડો, હેપી બર્થડે કર દો છોકરાનો. નહીં હો આપા, આગળ આવો.
સાયકલની ગાડીની બર્થડે જે જે.
Happy birthday, happy birthday, happy birthday cycle, happy birthday ગાડી.
નિયતિ ન્યૂ સાયકલ ફેરવ રહી હે. કેવું લાગે નિયુ? નિયુ તો બાઇક ચલાવતી હોય એવું લાગે. નિયતિનો ભય જતો રહ્યો નહીં નિયતિ? લકીરાજ વેકેશન કરવા જતો રહ્યો ઇન્દુબાન ઘરે. હવે નિયતિ શું કરશે? આખું પેન્ડલ મારવાનું નિયુ, આખું પેન્ડલ મારવાનું, આખું મારવાનું, અડધું નહીં મારવાનું, આખું પેન્ડલ મારવાનું.
પગ ચમ એટલા બધા પેલા કરી નાખશું તું?
થાય છે, સિગ્નલ નથી આવતા, એટલે તમારે કરવું હોય તો બોલાવજો. નહીં નિયતિ? મને બધું કામ આવડે, વોશિંગ મશીન રિપેર કરતા આવડે છે.
આસ્તા આસ્તા. નિયતિ, તું શું કરે છે?
કશું નહીં કરતી. કોણ કરશે?
નિયતિ, આવી જતો. નિયતિ.
હાય ગાઈસ, અમે બે રમીએ છે.
આસ્થા એ ના કરીશ.
અહીંયા બધું
ગુલાબી સાડી.
સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે રાતના સવા દસ વાગી રહ્યા છે અને અત્યારે હવે હું કરી રહી છું કપડાને ઇસ્ત્રી. હજુ જમવાનું બાકી છે. નિયતિના પપ્પા આવ્યા નથી એટલે નિયતિ જુએ છે કાર્ટૂન.
તમને કાર્ટૂન જોયું છે? આ પેપર પિક્ચર.
તને તાર ભૈયાની યાદ આવે છે?
હા, મને રોજ રોજ મારા ભૈયાની યાદ આવે છે.
કેવી યાદ આવે છે? હમ મોમ લેવા કોણ જશે એવી યાદ આવે છે? નિયતિ અભી દેખ રહી હે કાર્ટૂન. વિડીયો આપણે નિયતિના કાર્ટૂન સાથે અહીંયા જ પૂર્ણ કરીશું. પછી મળીશું એક નવા વિડીયો સાથે. અને આજનો વિડીયો તમને મારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને વિડીયો પર નવા હોય તો સબસ્ક્રાઈબ બોલો કરી લેજો.
કરી લેજો.
Good night.
Good night.
Sweet dream. જય માતાજી.
જય માતાજી.
પછી મળીશું.
પછી મળીશું.
બાય.
બાય.